જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે આખું ખારેક ઉપર, તો વ્લોગમાં જોડાયા રહેજો, તમને બધા કટ બતાવજો. હજી ખારેક વેચવાવાળો આપણે નક્કી નહીં કર્યો કોણ છે એ પણ આપણે નક્કી કરી દઈએ,
હાલ તો બધા ખાવા વાળા છે.
કારણ કે ટાઈમ ઓછો વિડીયો ઉતારવા આવ્યા છે.
હમ.
એ વજન ના હાલે તમે
ખારેક પણ જોરદાર છે, જોઈ લો. હાલ એક જગ્યાએ હું ખારેક લાવ્યો, લગર ચકડી ખારેક કિલો આલી અને અને એકસો ને વીસ રૂપિયા લીધા. પણ કશો હતો નહીં, ખારેક ખારી હતી, મેઠી લાગી.
હરીફાન બેરામ વેકવા રાખવા
એ બળુબા,
હા,
મેઠી છે તો કે શું ભાવ છે?
બેરાના રોલમાં વેકવાર વેકવાર આવું
મેઠી છે બે.
હમ.
ખારેક ખાઈએ એટલે મોઢું બગડી જાય.
આળું થઈ જાય ને, આળું થઈ જાય મોટું.
હે બળુબા, એ બળુબા, પેલી ખરાબ ખરાબ બધી મને આલી જાવ.
આમાં શું હોય ખબર હે દશા, એક સિસ્ટમ હોય. આ થોડી લાલ થયેલી હોય ને એવી તમે કહો ને મેઠી તો જોઈ લે.
દશા ગોઠવ કે ફટાફટ.
કાયમ ખાઉં હું.
તો પછી આખી લાલચ ખરીદી લેવાય.
ના ખરેખર
ગલવા ત્રણ બસકા ખાલી કર્યા મેં.
ના ભાઈ, ફરક છે, ફરક છે, ફરક છે, ફરક છે યાર. બરોબર, તને ફરક દેખાડો કે ના દેખાડો?
એકાદ દોણામાં ફરક હોય, બધી એક જેવી ના હોય.
અને પછી હોય આપણે ચાલુ એક ગરાગ લઈ લ્યો, બરોબર?
હા,
અને એરો ગરાગ હોય અને થોડા સડાવે.
બરાબર બરાબર. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. વાઘુભા ખારેક વેચવાના છે અભિક બે જણા, એના પર આખી સ્ટોરી છે, તમે જોતા રહેજો બ્લોગમાં, કટ અમુક અમુક બતાવશું. અને હરીબાનો રોલ આપણે પહેલાં કરાવતા બ્યારો, એટલે બ્યારાનો રોલ કરાવવાનો છે, વાપરતા નહીં હોય તો.
ચાલો તો તને હાલો તો હે
હા,
હા ચોથી આવા
ખારેક ચોથી આવે ભાવેશ? ખારેક ચોથી આવે આમ મોટા પાયે?
મોટા પાયે ખારે એવું નહીં.
ભાવેશ પહેલો કટ તું આલી દેજે. અભિક ના જોવે ખારેક લે. અલ્યા એ તું ખારેક વેચે છે? તું તો વીઆઈપી નોકરી કરતો એવો લાગે છે, અને તું ખારેક વેચે તાણે.
માર મને તો કોઈક સાહેબ, ના ના, માર મને તો કોઈક સાહેબ ખારેક લેવા આયા ની પાસે એવું લાગે
હા તાણે.
એટલે આ બે જણા હોય કણા છે, એને ઓળખીતા લેવાના.
હા,
તને.
આ બે બે
તારે કોઈ ઓળખતું તને ઓળખીતા નહીં આવે એટલે કે કે ખારેક વાળા એટલે અરે કે હું છું ખારેક વાળા, તું ખારેક એટલે તો મને તો એવું લાગ્યું કે કોઈક સાહેબ આયા ખારેક લેવા આવીને ઊભા છે.
એટલે ખારેક લેવાના વખોણ કરવાના નો.
વખોણ કરવાનો,
હા, વખોણ સડાવાના હે.
ચાલુ કરો હેડો.
પછી લે લે ખારેકના ભાવ કરવાના.
લેવી ભાવ કરો, ભાવ કરીને હેડ નહીં હારવાનું.
નહીં લે
હા હા,
ચી રીતના ભાવ કહેવાના વાના?
છેલ્લે ઓને સમજણ દેવાની. એટલે એ સાચું કહું, તું રિયલમાં પ્રોફેશનલ જેવો જ લાગે છે.
આ ખારી સાહેબ જેવો લાગે છે.
તારા ભણવાની ઉંમર છે, સારું ભણ ને નોકરી લે.
હા, આના ભાવ ચી રીતના કહેવાના થોડા?
વાઘુભા એ હોય કણ?
બરાબર, સાઠ રૂપિયા કિલો કહેવાની આપણે.
હા, સાઠ રૂપિયા કિલો એટલે પાંચસો તો કાલે
સાઠ રૂપિયા પાંચસો.
વાઘુભા શું હોય કણ?
મસ્ત નથી.
ના વાઘુબા, આ વખત જતા રહે.
ખારેક ખારેક,
હાલ ને કરાવે ને
લેજો કિશન,
તા
ચાવી રહી ગઈ હતી, હારી લાગે.
હું શું કામ પાછો ને તો
તાર
એ ખારેક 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 ખારેક, એ ખારેક ખારેક ખારેક, એ હારીજ રાધનપુર સાતલપુર ને કચ્છની ખારેક. તાર બા મરી ગયો?
હા, બોલો યાર, થોડું ભોન રાખો કે બોલવાનું તમે એક તો.
તાર બા મરી ગયો? થાપાયો ને હમણાં બરોબર નો, હમણાં તો પછી મોઢું કેમ આવું કરીને ઉભો હતા નહીં?
અરે કાકા, હજુ તો આપણો ધંધો સ્ટાર્ટ જ કર્યો, તમે હું મુહૂર્તમાં આવું બોલો છો?
મારી વાત સાંભળ, પેલા તો છે ને
હું તને ધંધાના નિયમ શીખવાડું એટલે હીરો પછી હું કે ખબર છે?
કે એસી એસી રૂપિયા ને હો હો રૂપિયા તો ઘણી મળે છે. એટલે આપણે શું કહેવાનું, મોઢું હસતું રાખવાનું, બરોબર?
શું કહેવાનું?
અને આપણે કહેવાનું મળતી હશે એસી રૂપિયા નહીં, સાઠ રૂપિયામાં મળતી હશે. પછી છે ને નજર રાખવાની, ઓભળ કે મારી વાત, આપણે કહેવાનું એને સપોર્ટ કરવાનો કે હોય મળતી હશે, સાઠ રૂપિયામાં મળતી હશે.
પણ હા હા, તમે આટલા આવતા રહો. એ ખારે ખારે ખારે, કચ્છની ખારે. મોટું હસતું રાખ્યું તું, હવે ના બોલતા.
ઓય ઉભો રહે હવે, બૂમો નહીં પાડવી હવે, શાંતિ રાખ.
સાંતલપુર
એટલે ઓય આપણે સટેલીએ ભરવા નહીં ઉભા યાર, ખારેક વેચવા ઉભા છો તાણી. પછી કયો કામ છે કે મારે સાતલપુર જવું છે તો પછી ચોકન બિહારે તું
કે ભાઈ કે જા બસ સ્ટેશનમાં.
ઉભો રે.
મન નહીં મનાતું ભાઈ હો.
કેમ એટલે કેવા હું માંગો તમે?
હા,
હા
જે પ્રમાણે તું લાગે છે ને એ પ્રમાણે આ ખારેક તું ના વેકવો જોઈએ.
હા,
તું સાહેબ લાગી લ્યા, તું બેંકમાં નોકરી કરતો છે, બોલ સાચું ખોટું?
હું હું બેંકમાં નોકરી કરું?
અરે સાચું કહું છું, ગળાની શોગન, તું એકદમ સાહેબ જેવો લાગે, સાહેબ જેવો લ્યા.
હું યાર મજાક કરો છો ને યાર, ખારેક લેવાની હોય તો લઈને હેડતા થો ને યાર.
ના મજાક તો તું કરી છે. સાચું બોલ કે માર ખારેક લેવાની છે. જોઈએ ખારેક વાળા ભાઈ
અરે મારા કાકાની શોખીન, હું છું ખારેક વાળો યાર.
તું સી
ઓવે,
આ ખારેક વાળા તું સી લે.
એટલે તમને સાચુકલું નહીં લાગતું કે હું ખારેક વાળો નહીં?
હવે સાચી વાત કરું તને, આ ખારેક વેચવામાં કોઈ મજા નહીં.
હા,
તો ના, મેં તો જથ્થા બંધ જ માલ ભર્યો છે. ઓવે
હું હળગાવાનો
લગભગ કોણ ચાલીસ પચાસ હજાર નો માલ ભરી દીધો.
બધું નુકસાન જ જાય.
હા, તું બોલતો તો તોય નતો હતો ફોનમાં તાણી ઈર્યો ના બોલવાનું બોલતો તો તોય હું હતો તો ફોનમાં. શું કરવાનું?
તમે હતા તો
એક ટોપિક વાનો રહી ગયો અને એમ કહેવાનું હતું પણ કે હું તો ભણ્યો જ નહીં, તો નોકરી ક્યાંથી મળે? એટલે સાઉથ ના પિક્ચરમાં તો એવો છે તું.
એટલે ઓલે
એક્ટર બની હોય હીરો બનાવી જેવો છે ને,
ખરેખર બોય તો સડાયેલી છે, સટના બે બટન ખોલી દે ને તો તને સાઉથ નો હીરો લાગે.
વિલન જેવો લાગે.
સ્ટાર્ટ.
નતો હતો ફોનમાં.
તમે તો હતા તા, પણ કાકા હું હવે નહીં હું.
આવું પડે ભા, આવવું પડે એને ગાલે.
અરે કાકા ના હાય ના હાય.
Complete start.
તારો બાએ ધંધો કરશે, તું એ ધંધો કરે ને કે ભૂસે મરી જાય ને કે થાપાય હમણાં, તારે મૂડ ના બગાડે હમણાં.
કાકા તમે મારું મૂડ ના બગાડો. એક તો જો તમે કીધું.
ઓ અમે લા તો કે ભૂત છે નહીં, બાત છે નહીં, નહીં માનતે.
અરે કાકા હું આખી ઇમ્પ્રેશન ડાઉન કર દો યાર મારી.
ઉમો પાડ
તમે
બોલાય લે આર્યો.
મારી ઇમ્પ્રેશન તમે ડાઉન કરી દીધી આખી
અને ઇમ્પ્રેશન
મારી પર્સનાલિટી.
વડીલ એક નંબર ખારેક છે આરી હો, એક નંબર.
દસ તોડવા નહીં.
એકસો વીસ રૂપિયા કિલો ના.
ભાવ ભાવ શું છે?
બીજી વાર કે બીજી વાર. હા, ખારેક તો મેઠી છે પણ ભાવ શું છે?
હવે અલગ અલગ ટોપિક છે.
ખારેક તો મેઠી.
ભાવમાં થોડા હરખા ઉતરો.
કેટલી લેવાની છે?
હે
કાકા કચ્છવાળી વાત કરો, કચ્છવાળી કચ્છથી લાયેલી છે એ.
કચ્છ નહીં, ઓને છે ને કચ્છના રણની વાત કરે ને તો કોઈ ફરક નહીં પડે. અરે મોટું ચાલુ રાખે છે ને, વાપરતો નહીં. વડીલ
હા,
કેટલી લેવાની છે તમારે?
બધી એટલે કેટલો છોકરા છે? લગભગ પાંચસો ગ્રામ જેવી.
ના ના, એવી રીતે નથી કહેવાનું. પછી ભાવ આરે ઓછા કહી દે ને, બધા લેવાની એટલે ઓછા કહી દે ને. હાર તો લગભગ દસ તો છોકરા હંગાત છે, એટલે પાંચસો ગ્રામ જેવી કરો પછી કહેવાનું. ખાશે વી પચીસ મહેમાન છે એટલે એ પ્રમાણે એવી રીતના કહેવાનું.
એટલે ખારેક મારે નહીં વેચવી જાની યાર.
તો વેકવી ના હોય તો શું કરવા હોય? ઉભા જાવ છો તાણી? હે
હું તમને સાહેબ જેવો લાગુ છું? હવે જો કાકા અરે કે
લ્યા તારી ચોકડ નોકરી કરી છે લ્યા.
જો જો જો
હે
તારા બાની કંપનીમાં, તારા બાની કંપનીમાં મેનેજર સહી
હે હે હે
રસ્તો છે સીધે સીધો.
મેનેજરની નોકરી હવે કરવાનો છું હું.
મેનેજર બનવાનો છે એમ?
ઓય
તો તાર બાંચોક તબેલા મેલ દે છે, બોલતે આવડતું નહીં.
તારી યાર વાપરતો નતો ને ચી વખત વાપરી ગયો.
કાકા તમારી ઇજ્જતની તો બે વાની કરીને મેલી વને.
ઓઠના ઈશારા ઉપર વાપરી ગયો, ઓઠના ઈશારા ઉપર તને કહું.
એવું
ઓએ મળ્યું. એ ખારેક ખારેક ખારેક, હારીજ રાધનપુર સાતલપુર કચ્છની ખારેક.
ઘરમાં હીરો પડ્યો છે પણ કોઈ કદર નહીં.
તો કેટલા વાગ્યા જોજો?
ટાઈમ ઓછો.
છ ચુમ્માલીસ.
એટલે અમે ભૂપતની બેન શું આવે છે
પટી જા પટી જા પટી જા.
ના, એકી ફેરે પટાવવું પડશે હવે.
ના ના વેકવા વાઘાને પાણી લેવા મેલે ને હવે.
હવે એટલે મારે એકી ફેરે બધું વેચી લેવાનું.
હા, પાણી લેવા મેલ એટલે વાઘો જતો રહ્યો.
હા બાસ્કે ને ભૂપતે હંગાતલો એવું હોય તો
હા
હાલ વાઘાને ખાસ તો લઈ લેવાનો તો હાલે.
હા, એટલે ચાલુ હું ઈશારા કરતા.
પોણી ની પોણી હવે બતાવી દીધું છે, એટલે પોણી ને બીજું મોલું જ
કોણે બતાવી દીધું?
એટલે ત્રણ ચાર જણા બધા હંગા છે. એકી ફેરે બહાર ખાલી કરવાનો ભાવ કરી નાખે આપણે એકી ફેરે લઈને, કારણ કે વિડીયો શોપ નહીં મજા આવે. તમે કેટલા બાકી રહ્યા ને ત્રણે ત્રણ બે જ જણા હો ને
બે જણા. હા,
એને ચેડે બૂમો પાડી હતી ને મેં.
હોય એના જોડે તો ઘરે અરે બહુ અમે બોલશે.
હું કહું
થાપાયો. હા તે કાકા તમે અમે મને કશું થવા કરવા દીધું.
હા, હું સમજાવડો હું મારે
સ્ટાર્ટ.
થાપાયો બરોબર ના થાપાયો.
હારું કાકા, કશો વાંધો નહીં, તમે તાર બસ હું હવે વેચ્યો.
ના ના
ઘરમાં હીરો પડ્યો છે પણ હીરાની કોઈ કદર નહીં.
હીરો નહીં, તું કોલસો સી લે. ઉવે અને કોલસો એવો છે નહીં કે સુલમ હળગાવામાં કોમો આવે એવો નહીં.
હારું હું વેચું છું બસ, અને જિંદગી વેચી ખાયો ખારે.
એ ખારેક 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 રાત.
પડી રાખજો, કિલો જેવી ખાલી પડી રાખજો. અભા ખાલી કરવા ભાવ કહી દે. તમે કેટલા આલશો ત્યારે કે મેં આ લઈ લઈ લીજો છે ફટોફટ. એટલે ખારે ઉચક કેટલી છે ટોટલ?
ચાર કિલો, દસ કિલો,
હા દસ છે ને?
દસ. હા, પાંચ દસ કિલો.
હા તો તારે કહેવાનું આઠ કિલો છે ખારેક.
કેટલી?
આઠ કિલો તારા કહેવાય. આઠ કિલો છે બોલો. ઉચક ભાવ કહી દેવાનો. ચાલી પર ચાલીસ રૂપિયા આવી દેવાની.
તો ઘણા ખરા કટ બધા પટી ગયા છે. હવે એન્ડનો કટ આવ્યો છે. એન્ડના કટમાં ચલુબા, ભૂપતજી અને મો હરીબા પેલું બાદ ઘેર જાય છે, એમ થોડું કોમ છે.
હા, બેહો દોવાનો ટાઈમ છે ને એટલે ઘણા હેડવું પડશે હો.
અરે બાસ્કે હેડી ના કરશે, તમે હું કા ચિંતા કરો છો ભલા આદમી?
આ તો ભાઈ તમારા આઢું ઘર છે, પણ તમે ના ખાઓ તો અહીંયાથી.
ખારેક ખારેક
ના ના, કોઈ ચિંતા રાખશો નહીં તમે તારે. આપણો ફટ દઈને હેડી નીકળશે ખાઈ.
ખારેક
એટલે બાસ્કે વાવજો.
લે કાકા ખારેક.
આ છોકરાઓ એટલે ખારેક લેતા હતા.
કેમ?
આઢું રવા નાખવાનું પણ આઢું લેવરાય જ નહીં વાતમાં, કારણ કે ટેણીઓ ભણિયાઓ લઈ લ્યો, ભણિયો તો ભો ખારે તો હું હા
ઓલે
ના હજુ નહીં આપણે ભાગો ડાયરેક્ટ રોટલા ખાઈને હેડતો થઈ જાય.
ગમે તે હાવ ગોત ડાયરેક્ટ.
ખારેકો લઈ જાય ને વળતર આયા હોય તો મજા આવે.
ખરેખર વિડીયો ચાલુ કર્યું ને અને આ ખારેક લાયા ને તારનો આ ભાઈ ખા ખા કરે અને હવારથી હોજ સુધી ખા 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 જ કરે.
ખરેખર મિત્રો સાચી વાત કરું, આજે હવારાની ભૂખ લાગી છે, હવારાનું કશું ખાધું નહીં. ખાઈ ખાઈને મોઢું આળું થઈ ગયું. હવે ઘેર જઈને હું ખાવું? શીખું શાક તો ખાઈ જ નહીં કર.
મોઢું હાળું નહીં, મોઢું દુખી થઈ ગયું એમ કે.
અને ઘેર બનાવી છે કંકોડાની કળી. ખરેખર વિચારું તો મોઢામાં થૂક વળે હે. એટલે વાટ જોઈ રહ્યો ચાણી વિડીયો પટે અને ઘેર જઈને ખાવું.
કડક
હાવ નકમના માણસો.
કેવી રીતના?
એટલે ભલા આદમી તમારા હગાના એ જ્યાં તો હેડતા પગલે તમે છોકરાના હાથમાં દસ રૂપિયા એના આલ્યા.
માર તો નહીં લેવી સાઠ રૂપિયા.
અરે કાકા સાઠ રૂપિયા બરોબર છે, લઈ રોકી યાર.
ના ના ભૂપતજી, ના પોહાય. તમે લીધી છે બજારમાં કોઈ દાડો?
હારું લે ભાઈ, ભાવ દસ રૂપિયા ઓછા લે છે એટલે ભાઈ વધારે લે થોડી.
ચાલીસ રૂપિયા આલવી છે બોલ.
ચાલીસ તો કાકા ના પોહાય યાર.
એટલે બબે કિલો લ્યો.
બબે કિલો?
હા
ઉભા રહો. આ ખારે તાર કેટલા કિલો છે?
આઠ કિલો.
આઠ કિલો છે ને?
હોવે.
ચાલીસ રૂપિયા આલ્યું હોય તો અમે બધી લઈ રે બસ.
તો બધી લઈ રહ્યો?
હા
સારું આલી.
હા તો ભર્યા છે.
ભર દે ચપલા હેડ.
હા તે ભરી આલું.
હા
અરે નોકરી તો મને મળી જાય, પણ મારા કાકા મને કોઈ ઉજવા જ નહીં દેતા.
એવું છે એમ?
ઓવો આવા નાના મોટા ધંધા કરી આલે આખો દાડી. એક તો હું તો કંટાળી ગયો.
એટલે ભાઈ તાર કાકો બાપડા મજબૂરી વાળા હશે.
હા, પૈસા નહીં પહોંચી વળતા હોય.
હા
એ ભરી કાઢો એટલે કે વાઘણ કટ લેતા હોય.
હેડી જલ્દી બાબુ. એ વાઘણ મામા ધક્કો કટ લેવો લે.
ત્યાંની પણ વાઘો પૂછે તો કોઈ.
હા,
સોન પંચાવન થી છે અને વિડીયો પૂરું કરવાનું છે. ટાઈમ ઓછો છે અને અંધારું થવા આવ્યું છે, એટલે જલ્દી ઝડપી વિડીયો પૂરું કરવાનું કર્યું.
ટાઈમ બહુ ઓછો.
અંધારું થઈ જાય તો પછી કટ લેવાની મજા ના આવે.
હમ
અને
તું જાણી યાર
અંધારાની ખારેક વેચી નાખે. આમ તો અંધારાનો કટે વતાઈ જાય, પણ વેચી નાખે અંધારાની.
કોઈ વેકે નહીં.
ના, રાતના એ તો બજાર સિટીમાં વેચતા હોય ને તો રાતના વેચી કહેવાય, પણ આ ગમે એવું તો ગોમડું કહેવાય. રેડી? પેલી ગાડી કોણ બેઠું હોય પરસી નેતા નામ છે થોડા.
મહેન્દ્ર છે.
લે બા તું બોલે. વાઘુબા તમે રેડી? કોઈ આવો ના બોલે. સ્ટાર્ટ.
હવે જિંદગીમાં ગમે તે થાય ને, પણ કદી આ રીતના ફરી લે.
વાઘુબા થોડા વધારે ત્રણ પાંચ છ સાત સેકન્ડ લેટ આવજો. તરત હું સ્ટાર્ટ કરું, હેડતા ના થતા. સ્ટાર્ટ.
હવે ગમે તે થઈ જાય પણ કદી ખારેક નો ધંધો નહીં કરવો. સાહેબ બનીને તો હું રહ્યો અને સાહેબ બનીને જ જીવ્યો. જીવો તો હું જીવી જોણી બગડી.
કમ્પ્લીટ બોલ્યો છે. જિંદગી તો હવે વટથી જ જીવવી છે એમ.
એક ગ્રાહક આવ્યો તો આટલી આવી જાય.
આ રીતનું જ વાઘુબા આવતા રહેજો.
છેલ્લે હવે એક ગ્રાહક આવ્યો તો આટલી વીકી મારત.
સ્ટાર્ટ.
સાચું સાચું.
મેણા મારતા હતા એટલે શું કહે એ તો કાકા હવે મેણા ના મારવા દીધી. સ્ટાર્ટ.
મન મેણા મારતા હતા.
અરે એ તો કાકા હવે મેણો ના મારવા દઉં હું.
પણ ભા ઈ વખત તો હું એ ટેન્શનમાં હતો કે અરે ભણ્યો નહીં ગણ્યો નહીં, જો રખડશે તો મારું નામ આર્યો ખોહે, બરોબર નોમ બગાડશે.
અને બગાડશે નોમ.
પણ મને ઈ ખબર નથી કે અરે ભલે ભણ્યો નહીં ગણ્યો નહીં પણ ધંધામાં તો ધમાકેદાર એન્ટ્રી કરશે. એટલે ખારેક ના કહું છું હું,
તે ખારેક વેચી મારીને પૈસા ઉભા થઈ ગયા ને.
એટલે હું ભાવી વેચી હતી.
ચાલી એક ફેરા બધી વેચી મારી કાકા, એટલે ચાલીસ રૂપિયા તો પોહાય ને આપણને.
કેટલા?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા તે બધી ખારેક આલી દીધી.
ઓવે ચાર ચાર કિલો, કુલ આઠ કિલો લઈ ગયા એ રહ્યા.
હા, એટલે તારો બા પચાસ રૂપિયા ખારેક લાયો તો તને નથી ખબર? હા, પચાસ રૂપિયા તો તારો બા ખારેક લાયો તો. હા, એ હવે દસ રૂપિયા ઉમેરવાના રે, હીરા કોણ ઉમેરશે?
કાકા ફોન વગર તો ખરેખર હું મરી જાય પછી.
મરી જા, મરી જા, હાલ હેડ, મરી જા તું તાર. અમે તમારા જેવા મરી જાય ની હારું હોય. આ ઘરના પૈસા ખોવા ના પડી. હે, આ પૈસા વ્યાજવા લાયા હતા, ખબર નહીં પડતી?
પૈસા ચી રીતના હાલ છે પણ કાકા.
પૈસા કેવી રીતે કમો ને એ તને ખબર પડે. ઉપર પાંચસો એંશી
બરોબર પેલું છેલ્લે. અરે તું ફેર પકડ કાકા, હવે આવી ભૂલ નહીં કરું. આ તો આપણે મારી વાત, ધંધો છે ને, ધંધો ગમે તે રીતે કરવો પડે, પર્સનાલિટી નહીં પાડવાની. પર્સનાલિટીથી ધંધો ના થાય. તારો બા જે ધંધો કરે ને ધંધો કરવા તૈયાર છે, તૈયાર તૈયાર. આ તો હું જે ધંધો કરવો હોય ને એ જ કરવો પડશે. બાકી આ પર્સનાલિટી એ રીતને કોઈ એ રીતને એમ લાગી. ઈમાનદારી. હા,
તું આ તારી ઇજ્જત હાચવા જો તેમાં નુકસાન કનું થયું?
મરી જાઉં ખાલી દાજે ને ઘરમાં પૈસા કેવી રીતે કમો ને. ખારેક નહીં લાવવી હવે.
તો તો
હા, શું લાવશે?
તમને ખબર.
હવારે હું તને કેળા લઈ આલું અને જે કમિશન તે ખોયું ને એ બધું તારા કેળમથી કાઢવું પડશે. જો ના કાઢ્યું ને તો આ પટ્ટો ખબર છે ને?
સારું કાકા.
હેઠ વાળા કર બધું હેઠ.
હળો ગાડી રે, મસ્ત મળી.
મસ્ત વીડિયો બન્યો વાઘુબા. તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.